નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજરોજ સહયોગ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ વિજાપુરનું ઓપનિંગ કરવામાં આવ્યું, એટલે કે જે અતિથિ જે વિશેષ હતા જે એસ પટેલ, જે મામલતદાર છે વિજાપુર તાલુકાના, તેમના દ્વારા રિબિન કાપી અને આજે સહયોગ સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ વિજાપુર છે તેનું આજે ખુલ્લું મૂકવામાં આવ્યું, લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે આજે ટ્રસ્ટ જે છે તેનું જે ઉદ્દેશ જે છે માનવ જે સેવા છે તેના માટે ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી છે. આપને તે પણ જણાવી દઈએ કે ટ્રસ્ટમાં જે કુરિવાજો છે તેમજ લગ્નમાં ખોટા ખર્ચાઓનું પ્રમાણ ઘટે તે માટે તેની સ્થાપના કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેટ, નેત્રદાન તથા અંગદાન જેવા વ્યક્તિઓને પ્રેરિત કરવા માટે તેમજ ગરીબ દર્દીઓને મદદરૂપ થવા માટેની સ્થાપના કરવામાં આવી છે. અંધ, અપંગ તેમજ નિરાધાર, બહેરા, મૂંગા તથા વિધવા માટે ગરીબ મહિલાઓ દ્વારા સરકારમાં ચાલતી જે યોજનાઓ છે તેના પર લાભ અપાવવા માટે ટ્રસ્ટ કાર્યરત રહેશે. જેના જે આ ટ્રસ્ટ જે છે તે વિકાસલક્ષી કાર્યો કરશે તેમજ સમાજમાં થતા કાર્યક્રમમાં આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો કે જયેશ પટેલનું જે તાલુકા મામલતદાર છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. નાયબ મામલતદાર અનિલ પટેલ જે છે તથા જે અન્ય જે અધિકારીઓ છે તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ ટૂંકમાં જે કાર્યક્રમ હતું જેનું સફળ સંચાલન કરવામાં આવ્યું તે આયોજકો હતા, તેમણે જે આજે ટ્રસ્ટ જે છે એની જે રૂપરેખા લોકો સમક્ષ ખુલ્લી મૂકી હતી અને જે ટ્રસ્ટ જે કાર્યરત થવાનું છે, જે આજે જેનું ઓપનિંગ થયું છે તેના બાબતમાં જે નાયબ મામલતદાર અનિલભાઈ પટેલ જણાવ્યું હતું કે
એક સારો વિચાર છે, એમને શુભકામનાઓ આપું છું અને એવી અભ્યર્થના એમને આપું છું કે આ કાર્યમાં ખૂબ સફળ થાય. અને વિજાપુરમાં ખરેખર ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેમને કંઈક કરવું છે. ઘણા બધા સેવાભાવી માણસો પણ છે. એ બધાને એવું છે કે હું એકલો પડી જઈશ, હું એકલો શું કરી શકું? તો આવા વ્યક્તિઓને ભેગા કરી અને મોટું વટવૃક્ષ બનાવી અને કોઈ સારા આયોજનો અને ખરેખર વિજાપુરની છાપ આપણા ગુજરાત રાજ્યમાં અને દેશ લેવલે આપણે બધા જાણીએ જ છે કે વર્ષોથી આપણી એક એવી છાપ છે કે ભાઈ, આખા ગુજરાતમાં ગણિત વિજ્ઞાનના સાહેબ હોય ને તો ક્યાંના છે? તો કે મહેસાણા જિલ્લાના છે. હું પણ અડધા ગુજરાતમાં, દક્ષિણમાં ઘણા વર્ષો કામ કર્યું, ત્યાં પણ આપણા વિસ્તારના ઘણા હોશિયાર શિક્ષકો કે જ્યાં એમની એક નામના હોય કે ભાઈ, આ સાહેબ એટલે બહુ જબરજસ્ત સાહેબ હોય, એમનું માન સન્માન બધું જ હોય. અને આપણે એ દિશામાં હવે આપણા જે સોસાયટીના વ્યક્તિઓ બધા ભેગા થઈને કોઈ સારી સેવા ભાવનાઓમાં પણ આગળ વધે, આવી કોઈ સેવા ભાવનાઓમાં પણ આપણું નામ આગળ વધારે.
નામ પણ સારું છે, સહયોગ એટલે બધાનો સહકાર મળી રહે. એ નામ પણ બહુ ખરેખર જેને પણ આ
એ નહીં આગળ.
ધન્યવાદને પાત્ર છે. હવે આજના સહયોગ ટ્રસ્ટના જે ચેરમેન કે પ્રમુખ જે હોય એ, પછી ખજાનચી બધા.
એક જ મિનિટ, આપણા સાહેબ, એટલે થોડી ઉતાવળ હતી, પણ આપણે એમનો
બધાના સહયોગથી સદભાવના, એટલે બધાના સહયોગથી સારો વિચાર, સદવિચાર, સદભાવના, સારા કાર્યો કરવા. અને વિચારો માણસના મનની અંદર હજારો આવતા હોય છે, પણ જ્યારે વ્યક્તિ એકલો હોય એટલે વિચારો ખોવાઈ જતા હોય છે. રાત્રે પડે એટલે વ્યક્તિ ઘરે જાય એટલે વિચારો પાછા શમી જાય. તો અહીંયા એક જે ટ્રસ્ટીઓએ છે એક સારું માધ્યમ બનાવ્યું છે કે એક નામ આપી દીધું સહયોગ સદભાવના ટ્રસ્ટ, ચેરિટેબલ ટ્રસ્ટ. એક જગ્યા નક્કી થઈ ગઈ. એના કારણે જે પણ વિચારો છે, જે પણ વ્યક્તિઓએ સેવા કરવી છે, એવા લોકો અહીંયા એક સેન્ટર બન્યું, એક પોઈન્ટ બન્યો એટલે અહીંયા આવી શકશે, બરાબર? અને જીવનમાં હું મારા વિચારો પ્રમાણે કહું તો સુખી થવા માટે હજુ કોઈ એવી વ્યાખ્યા નક્કી નથી થઈ કે આટલા રૂપિયા કે આટલા પૈસા ભેગા કરવાથી તમે સુખી ગણાઈ શકશો, અથવા તો એવું પણ કોઈ સ્ટાન્ડર્ડ નક્કી નથી થયું કે તમે આટલી સંપત્તિ ભેગી કરો એના પછી તમને સુખની અનુભૂતિ થાય. આવું બની શકે ના. અને છતાં પણ દરેક વ્યક્તિ સુખની અનુભૂતિ માટે સતત દોડતા હોય છે. પરંતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને સદભાવના સેવાના કાર્યો એવા છે કે એ જ્યારે વ્યક્તિ સેવાનું કાર્ય કરે ત્યારે એના મનની અંદર એક ખુશીનો ભાવ પેદા થાય અને સામેની વ્યક્તિને જેને સેવા મળે છે એના મનની અંદર પણ ક્યારેક એક એવો અનુભવ થતો હોય છે કે હાશ. અને આપણી જે કહેવત છે ગરડાઓની, કે ગરડાઓની ગેસ આગળ આવી, એની કહેવત પાછળનો આ જ મર્મ છે કે કોઈ સમય નિસ્વાર્થ કરેલું કાર્ય જ્યારે અમુક જીવનની અંદર તકલીફો આવતી હોય ત્યારે એ આગળ આવતું હોય અને આપણો બચાવ કરતું હોય છે. એટલે આ જે પણ કાર્ય થયું છે એ આજે નાનું છે, કાલે વટવૃક્ષ બનશે અને એક પોઈન્ટ બન્યો છે અને એના થકી સારા કાર્યો થાય અને આ ટ્રસ્ટ.
સહયોગ સદભાવના ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટમાં ખૂબ સરસ એવા કાર્યો કરવાના છે અને કાર્યમાં આપ સૌનો સહકાર મળે એવી ભાવના સાથે સૌને નમસ્કાર.